નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો સાથે. મિત્રો, શિક્ષક ભરતીમાં મોટું કૌભાંડ છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, જે મોટો જે એક છબરડો છે એ જોવા મળ્યો છે એવા આક્ષેપો છે આપણને જોવા મળ્યા છે. તો શું તમે પણ આ ભરતીમાં હતા? તો આ તમારા માટે વિડીયો મિત્રો રહેવાનો છે. વગર નોલેજે આવ્યા છે બધા શિક્ષકો. તો મિત્રો, આજના ન્યૂઝમાં શું અપડેટ મળી છે એના ઉપર તમને પ્રોપર માહિતી આપવાનો છું. તો શું છે છબરડો? તો તમને એ જે છબરડો જોવા મળી રહ્યો છે એના ઉપર પણ વાત કરવાના છું. વિડીયો અંત સુધી નિહાળજો અને ખાસ મિત્રો નવા છો તો ચેનલ ઉપર તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે શૈક્ષણિક લગતી પલ પલની અપડેટ છે તમને વારંવાર આપવામાં આવશે. વિડીયો નંબર મિત્રો નવસો ને છોતેર અહીંયા તમને જોવા મળી રહ્યો છે થંબનેલ ઉપર. તો વધારે વાર ન કરતા વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલા મિત્રો, જે શિક્ષક બનવા માંગે છે તેમના માટે મહત્વની ખુશખબરી જોવા મળી રહી છે. ફરી નિયમમાં કરવામાં આવ્યો છે મોટો ફેરફાર. શું ફેરફાર છે અને શું લાંબા સમય પછી દસ વર્ષ પછી ફેરફાર કરવામાં આવ્યો છે, જરૂરથી માહિતી નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, જરૂરથી પ્લે વિડીયો કરજો. તો હવે અગાઉની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, ભાવનગરમાં ગ્રાન્ટેડ શાળાના આચાર્યની ભરતીના ઇન્ટરવ્યુમાં છબરડો જોવા મળ્યો છે. આચાર્ય બનવામાં આવેલા શિક્ષકોને શિક્ષણ મંત્રી કોણ છે એમની ખબર નથી. મિત્રો, છાત્રોને જ્ઞાનના પાઠો ભણાવવાના કેટલાક શિક્ષકો પાસે જ સામાન્ય જ્ઞાન ના હોવાની એક ઘટના બહાર આવી છે. ભાવનગર શહેરના જિલ્લાની પચીસ ગ્રાન્ટેડ શાળાઓની આચાર્યની ભરતી અન્વયે ઇન્ટરવ્યુ પ્રક્રિયા અંતિમ ચરણે પહોંચી છે. જ્યારે ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યોની પચીસ જગ્યા સામે એકસો એકતાળીસ ઉમેદવારો આચાર્ય બનવા માટે ઇન્ટરવ્યુ આપી રહ્યા છે. મિત્રો, ઇન્ટરવ્યુ આપવામાં આવેલા કેટલાક શિક્ષકો ઇન્ટરવ્યુ દરમિયાન દેશના અને રાજ્યના શિક્ષણ મંત્રી કોણ છે એ પ્રશ્ન પૂછતા જ શિક્ષકો તેના ઉપર આપી શક્યા નતા જવાબ, કેમ કે માથું ખંજવા મળ્યા હતા. મિત્રો, એમને ખબર નથી કે શિક્ષણ મંત્રી કોણ છે. શહેરની આ નકકુંવરના ક્ષત્રિય કન્યા વિદ્યાલય ખાતે ભાવનગર શહેર અને જિલ્લા ગ્રાન્ટેડ શાળામાં આચાર્યની ભરતીને ઇન્ટરવ્યુ ચાલી રહ્યું છે. મિત્રો, આચાર્યની જગ્યા માટે ઇન્ટરવ્યુ આપતા આવેલા અમુક શિક્ષકોને સામાન્ય જ્ઞાન પણ ન હોવાનું જાણવા મળ્યું છે. આચાર્યની જગ્યા માટે ઇન્ટરવ્યુ આપનાર શિક્ષકો દેશ અને રાજ્યના શિક્ષણ મંત્રી કોણ છે અંગે કશી જ પ્રાથમિક માહિતી ન હતી. અર્થાત શિક્ષકને શિક્ષણ મંત્રી જ કોણ છે તે ખ્યાલ ન હતો. તો શિક્ષક કક્ષાની શાળા પસંદગી સમિતિ દ્વારા ઇન્ટરવ્યુ લઈ આચાર્યની નિમણૂકની સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. મિત્રો, ઇન્ટરવ્યુ બાદ તુરંત જ કેમ્પને સ્થળે જ પસંદગી પામેલા પ્રથમ ત્રણ દિવસની યાદી જાહેર કરવામાં તેમજ પ્રથમ નંબરના દાવેદાર ઉમેદવારોને પ્રમાણપત્ર અને નિમણૂકી હુકમ અપાઈ રહ્યા છે. તો શિક્ષણ વિભાગીય સૂત્રોએ જણાવ્યા પ્રમાણે માહિતી આપણને મળી છે. મિત્રો, કેટલું યોગ્ય છે? કેમ કે જે આપણા બાળકોને શિક્ષણ પૂરું પાડે છે એમના જોડે શિક્ષણ નથી તો એ હવે આપણા બાળકોને કેવી રીતે શિક્ષણ આપશે? બાકી એક પ્રશ્ન મોટો છે. બાકી મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને માહિતી વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય સંવિધાન.